એટલે આજે હાલગરો અંદરથી વાસીને હુઈ ગઈ. એટલે કહું ચાજી, એટલે ખોલ કે.
હા, કેમ
હે,
ચમ અટાણમ ખોલો?
એટલે ખાવું હે.
તે ખાવું હોય તો શું કરું? બાર ઉભા રહો.
બહાર તો ના ઉભરા, ખોલ ને, ચમ આમ કરે હે?
પંદર દાડે કીધેલું હોય
શું કીધું હે?
પેલો ઉપાડવાનું ચાલુ કીધું હોય, અડધી રાત થાય તો ઉપાડ્યા વાળા નહીં આ બાજુ અંદર.
પણ બેલા તો વેલા ઉપાડશે આપણે, અત્યારે ક્યાં ઉપાડું હું?
તમને પંદર દાડે કીધેલું હોય, ખાવાય નહીં મળે કશું નહીં, બેલો ઉપાડીને ઘરમાં આવો.
તારી વાત સાચી તે કીધું, પણ હવે આજનો દાડો જવા દે, અત્યારે ક્યાં ઉપાડું હું કે?
પંદર દાડેથી સહન કરું રહ્યું.
એટલે હું જબર કરી કે સાચી નાયલો હતો ને મને આ તો કે બેલા ઉપાડ ને ખાવાય ના હાલું, તારો તો એ નહીં તરાહ રહ્યો. હવે બેલા હારું, આ બેલા ઉપાડ્યા વગર ખાવા તો નહીં હાલે હારી હો. હે રોમ રોમ રોમ, બેલા ઉપાડ્યા વગર કે ખાવા ના હાલું. બૈરું મળ્યું જો બૈરું તરાહ છે મારા બૈરાનું. હવે હું ચેવરીત આવી રાતના ક્યાં ઉપાડું આ બધું અને ક્યાં નાખું? એકલો ચેવરીત ઉપાડું આ? અરે રોમ, બૈરા ના લવાય હો, બૈરા લાઈન તો ભૂલ કરી.
શું ભાઈ, ચમ ઉદાસ?
હો આગેવાન, મજા?
આવો, મજામાં મજામાં.
બેહો બેહો.
ચમ પણ આ ચમ અત્યારે આ કણા હાથ ઢીલા કરીને બેઠા છો તે આટલા આટલા મોડા આટલા મોડા?
એટલે ઢીલા જ કરો તાર, પણ તમાર ભાભી ખાવા હાલતી નહીં.
એટલે પણ ચમ ખાવા નહીં આવતી, એવું શું કારણ છે?
હવે કે આ બેલા ઉપાડ, બેલા નક નહીં મળે એમ કે.
આટલા બધા બેલા અત્યારે ઉપડાવવાના છે?
હવે બેલા તો ચાર ઉપાડી રહ્યું.
પણ બુડો દાડે ઉપાડી લેતા હોય તો શું થાય તારે?
એટલે દાડે પણ હું વળી એવો નકટો હું તે નહીં, મારે મેળ જ નહીં આવતો હું.
તો તારે હવે શું કરશો? હા,
આજીવન તારે હવે તમે ઉપડાવો, મને કોણ ઉપડાવે આ?
મારાથી ના ઉપડાવે. મારે હવે આજીવન કોક અહીં નેહરે તો મને શું કે કે આજીવન કોમેટ ક્યાં કે આ ચમ કોમ કરાવે લ્યા?
તો પણ મારે શું કરવું? મને ખાવાય નહીં હાલતી કે અંદર નહીં જવા દેતી.
તો ચમ ખાવા નહીં આવતી તમને યાર?
આ બેલા ઉપાડ, બીજી વાત છોડે એમ કે છે.
તે આમ તમને બેલા ઉપાડ્યા વગર ખાવા આલે એમ જ નહીં?
ના,
તો તમને એક આઈડિયા આલું.
આઈડિયા હે?
હા, આઈડિયા છે, એ આઈડિયાથી તમારું કામ થઈ જાય.
કેવી આઈડિયા હે
એ રીત લો, તમને આલું હું ઊભા તો
કહેજો મને. એટલે આઈડિયા તો સારી છે, પણ હે આજીવન, માણસો હશે ખરી ગામમાં?
બસ તાન તમારું કામ કરી જાય. હા, એ તો પણ તમારે જવાનું ગોતવા ચોકવા ભાઈ બનતો હોય કે ના હોય, અહીંયા જઈને આરી આઈડિયા વાપરવાની તમારે, એટલે તમારું કામ થઈ જાય.
હોય હોય, મારું તો હું જઉં ગામમાં, ઓટો મારું, જો માણસો મળે તો આર્યું કરાવી દઉં.
હા, જો તો આવ જો હાલ. હા, માણસો મળી જ જાય તો તમ તાર તમે મેં આઈડિયા કીધી ને એ કરજો ને, તમ તાર તમારે થઈ જાય કોમ.
હા હા, એ વાત સાચી.
બરાબર છે? હા, શું ચાલો તાર અહીં ચોક માણસ બેઠા હોય તો હજી તમે ના, મારે જવું હે રાવણામાં પયા.
તે તમે આવો રે હે? એવું હે? હા, તો હું ગોતતા આવું.
હવે રાવણામાં જવું, આ તો ચોક બેઠા હોય તમે એટલેથી વળી જાજો.
મારું બેટું આજીવને આઈડિયા તો સારી આલી છે. જો આઈડિયા કોમ કરી જાય તો મારે બેલાના બેલા ઉપડી જાય અને ખવાઈએ જાય ઘરે, પેલી બાયણી ખોલે નક્કી. એક તો અમારે ખોલતી જ નહીં. એટલે આ ચિયા બેઠા, આ ચિયાક છે, હું એને કહેવા દેજો.
એટલે આજુ ભા મન તો ખવડાવો.
લો લો સાખો લે.
એટલે આજુ કશું લાયા હો?
લો પોપી સાખો તમે.
લાવો ને તાર આવડે શાક.
એટલે શું ખોર્યા?
એટલે એટલે શું થયું?
એટલે જીવડો ચમ આવ્યો?
અલે એ
એ ડોહું નડન મારા ઘરે હાપ આવ્યો હોય.
હા ના હોય.
હા ભાઈઓ,
એ
એ આ ડોહો ચેવો બિયણો.
હા પાયો. એટલે હાફ મને બહુ બીક લાગે હે જીવણા.
પોપાઈને જબર બીક લાગે હાપ.
એટલે પોપઈને તો બાળમી થઈ જાય છે.
એ મારે આવ્યો હાપ અને બેલામાં આવ્યો હોય.
હા
હેડો ને કઢાવો ગુડું
એટલે એ બેલા માપ પેટો
બેલમ હાપ આવ્યો હે.
હોય અને શેઠ નેસે જતો રહ્યો હે.
કે એ બા નસે.
આખા બેલા ઉપાડવા પડશે લ્યા.
હા કે બેલા.
હા કેવડો હાપ હતો?
હવે તો કરવું પડશે તાર કોક.
બે લાકડીઓનો હે.
બે લાકડીનો હાપ બાપા.
એટલે એ બે લાખ નો હાફ ના હોય છે
એ મામા મા
એટલે ઈ રહ્યો હેડ દેખાડું.
એવડો બધો
હું હે હેડો
હેડો
જબર કરી.
હજુ હજુ બા કોક કરો કોક કરો
પોપઈ પોપઈ
કરવું પડશે કરવું પડશે.
હેડો
તારે જાવું પડે રાતો રાત. એ બૈરા છોકરા ઊંચા છે પાછા ઘરમાં.
હેડો હેડો લે હેડો કે.
ત્યાં હા જાવ તો પડશે,
રાજુ ભા જાવું પડશે તો
જાવ તો પડશે ને તાર.
પણ હું તો આખો દાડો કોમ કરી કરીને થાકી દા.
એટલે પણ આટલું તો
તમે જાતો
એટલે શું થાચી રહ્યા? એટલો હાફ ઘટાવો નકર
કોના છોકરાને કદાચ
ઓને હાથ તો ઘટાવો.
છોકરાને કઈડશે.
ખાટલા મિયન છોકરા સડી જાય તો શું થાય?
હેડો
હટજો તાર હવે જાતા હવે.
હેડો.
હેડો ને એટલું કરો. એ બા હેડજો એટલું કરો.
હે
હજુ બા તમે હું શું
હા
જીવણા જા હાપ જમા હતો.
કહું છું, હાપ રહ્યા ને તમે બંધ થો લ્યા. હાપ નેસે ગયો હે. રેડી હેડો ઓય આવો. અરે બેલો ઓમે બેઠો હોય,
ના ખાલી હા હા શું કશું કરો છો એમ
એટલે જીવણા એમ બેઠો.
ઓમે બેઠો હોય. હું છે હજુ બા
તે જગાતો નહીં.
આ જુઓ આઘારો આ દેખાય રહી ભોડી,
એટલે આવ્યો.
એ એટલે ઓય
એટલે ઓએ એ આવે
ભોડી દેખાય રહી,
એ ખાસુક ને પોડે હું બતી કરીને જોઈ લઉં.
ભોડી દેખાય રહી.
પછી કરીને જોજો હજુ ભા.
જુઓ જુઓ અહીં ભોડી દેખાય રહી.
અલ્યા કાગળ હે બદેમનું પત્તું.
એટલે
ચા આ આ નહીં અલ્યા આ ભોડી દેખાય રહી.
અલ્યા બદેમનું પત્તું હે.
એટલે એ
હાથના ખાલતાના કઈડ છે.
એ ઓય લે હાથ હાથ ના ખાલતા.
હવે આજુ ભા હું હું કહું એમ કરો.
હા શું કરશે?
હવે આપણે એક જ આઈડિયા,
હમ
હા
હાફ કાઢવા માટે બેલા ઉપાડવા પડે બધાય.
ચમણી નાખશે ઉપાડી.
ઉપાડીને પેલી મકા મેલ ને હડો. આજુ ભાઈ ફોન મેલ દો, ફોન ના રખાય આટલી ઉંમરે ફોન રાખો.
મુસ્કાવો તાર
બેલા લેવડાવો અને વર રાખજો કાઢે નહીં.
હા હે મા
એટલે આજુ ભા હળવે પડતા નહીં. આ ડોહા ઉપાડો, હું વર રાખું નેહરે ને ઝાપકાવશે તો હું કઈડી ગયો ને તો શું કરશે તારી? ઉપાડો, લઈ જાજો, લઈ જાઓ બધા ઉપાડ લો, બધા બધા ઉપાડો.
એ જોજે કપૂરા લે નહીં જીવણા.
ઉવે ઉવે બધા ઉપાડજો.
એટલે ઓલે અને હે જીવણા મારો બેટો વજન વાળો હે લ્યા.
હા વજન તો હોય ને, ઉપાડો. અલે અલે એ પડતા નહીં. મેળ આવી ગયો છે. આજીવનની કીધેલી વાત એકદમ સો ટકા વાત સાચી પડી. બેલમ ઉપડી જાય છે. લઈ જાઓ લઈ જાઓ ફટાફટ. હું એ દેખાય રહી ફોડી.
અલ્યા ક્યાં હે?
લઈ જાઓ લઈ જાઓ. ઉપાડો ઉપાડો. હું ઊભો જ છું. તમને કઈડે નહીં પગમાં કઈડશે તો ઉપાડો. ડોબા બે બે ઉપાડો, શું એક એક ઉપાડો છો?
એટલે હાફ હોય તો કઈડવા અંદર કઈ આવી જાય તો.
એટલે ના ના કઈડવા તું બે બે લઈ જાઓ.
એટલે આવી જાય નક્કી ના બે ના પડે ને આવી જાય તો જીપતી.
મારા બેટા બે બે ઉપાડે હાલત ઉપડી રહે એમ છે પણ અરે ઉપાડો ઉપાડો.
એટલે હોય નહીં જીવણા.
એટલે જલ્દી કરો ને. એટલે એ જલ્દી જલ્દી ઉપાડો. લે હડો હડો, ક્યાં જ્યાં? ઉપાડો હટ, ઉપાડો.
એટલે હજુ ગોગો કેટલા રહ્યો?
ઉપાડ ઉપાડ, તું ઉપાડ.
ઓમાં છે નહીં છે.
તો નેસે હે, ઉપાડ, હાલ ના આવે.
શું ના આવે? આવે તો જવું જીવણા.
ઉપાડ ઉપાડ, એ ડોહા ઉપાડ.
એટલે હવે આટલા વધ્યા હે,
આમાં
ઉપાડ ને તું, નેસે છે
થાક તો લાગતો હે નહીં.
નેસે છે, ઉપાડ તું.
કશું આમાં લાગતો નહીં.
મારા બેટા ઉપાડ, હે ઉપાડ.
એ જીવણા, પગમ બેલું પડી ઉડા,
હા ભલે પડ્યું તો બધું પડે પગ, ઉપાડ.
મારે નહીં ઉપડે હવે.
એટલે ઉપાડ ને, ઉપાડ.
ઉડા લોહી આવી ગયું મારે તો.
ગોગો હાલે તો હવે દર્શન દેશે. ઉપાડ, હાલે જ નેહરવાનો હે.
હે એ તું ઉડા નહીં ઉપડે મારે.
એટલે આ તો થાકી ગયો.
ઓય કેમ બે ઉપર લે, નહીં ઉપડે મારે.
એટલે હડે,
લે ઉપર જો હવે જો
હા ચાર પાંચ વધ્યા છે, લઈ લો.
પણ ગોગો હોય તો
અને હે ઉપાડ લો, ઉપાડ લો, હાલે જ નેહર
નહીં ઉપર
એટલે જીવણા હવે લાગે ભી ગો મન.
છે હવે.
હવે બીક લાગે ભાઈ આમન.
હવે હવે નહીં
એમ નહીં.
એ મને તો બહુ જ લાગે.
થાય કો મન, અને થાચા હો હવે.
પોપઈ
મને મને લાગે આજુ બહુ બીક.
પોપઈ પોપઈ
ના ગોગાથી તો હું ડરું છું.
પોપઈ પોપઈ
એટલે ભલે તમે બિયા તા, લઈ લો, આટલો ચાર લઈ લો.
પણ પણ હોય તો
લે લે, હું કાઢેલું લે. હે
એટલે મને બીક લાગે ભાઈ, આપણે આપવું નહીં ગોગા કાન.
હે માં, લો
ઉપર ઉપર ઉપર.
પેલા આજુ ભા લે હર્યા જો આવ્યો ને જોઈ.
લો પોપઈ, લે લે લે, કપૂર લે, કપૂર લે, મારે
એટલે એટલે હજુ ભા.
ઉપાડો ઉપાડો
લે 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 પોપઈ લેજો.
ઉપાડો
હે માં, થાચ્યો હું તો.
ઉપાડે ડો. આગો ભાઈ, એ હડો લે, કેટલે રહ્યા? ઉપાડો ઉપાડો ઉપાડો.
હવે હારું જોઈને વિચારીને ઉપર ઉપર છે.
ઉપાડ ને સોનો મોનો.
આમાં તો હશે હો જીવણા, આમાં ચોક્કસ હશે.
હે એમ તો કહું તાર નેસે છે, ઉપાડ લે હવે.
શું કર લે?
હા લઈ રે, લઈ રે જી તું આટલા ઓલી લઈ લે.
પણ પણ બીક લાગે એનું શું?
એ ના હોય તું લઈ રે, એ નેસે છે હજુ હાલ ના આવે એમ.
એટલે આવે તો
લઈ રે જી, કાઢી લે ડોલા.
પોપઈ પોપઈ, હું કાઢેલું.
એટલે આજુ ભા કાઢી આલજો. આ સારું હાલો.
ના ના ના, નહીં પોપઈ, પોપઈ નહીં,
એટલે હશે આજુ ભા
ઉપાડ
પોપઈ નહીં. ઉઠાવ ઉઠાવ
ઉપાડ લે, ઉપાડ.
ઉઠાવ.
પેલું ડોહન મેલ, ચારનું મેલવા ગયું હે.
હેડો નટો
ઉપાડ ઉપાડ
કપૂર, હેડો કપૂર.
ઉપાડ.
એટલે જીવણા હવે હું એ થાચું જીવણા. હવે આટલા બે તો ઉપાડી દા, પણ મને લાગે બીક.
ભલે થાચો, લઈ જા. ના લઈ જા, ઉપાડ, કાઢી આલ લ્યા.
નહીં નહીં, કપૂર ઝીલે
ઉપાડ.
લે જો ને.
હા
હાપ કો તું તો એમ કે બે લાકડી નો ના તો એક બેલામ થોડું બે લાકડી નો હાપ આવી જાય.
જીવણા બે લાખ નો તું હાફ કહેતો હતો.
હાપ હાપ તો છે દેખાવ નહીં જીવણા,
એટલે હા હતો હાથ નો શિખર ક્યાં ગયો?
હા હાફ તો ત્યાં આવ્યો જ નહીં.
એટલે હતો હતો આ તો કાઢતા કાઢતા શિખર ક્યાં જતો રહ્યો?
પણ નેહરી ગયો મને એવું લાગે.
હો ચેક દરમાં,
મેં જોયું.
પણ આજે ભાઈ તમે તો જોયો હોય ને, તમે જોયા હતા.
એટલે પણ હું ચા હું ચાર પોસ્ટ રહેતો ને તારે રહ્યો મને બુડા બાજુ પગમ બેલ ઉડા.
પણ ચેક દરમાં પઈ ગયો હોય તો.
દર દર ના, એ વાત સાચી.
હા ઘરમાં જતો રહ્યો હશે. મેં ભાડે તો હજુ બાપા ખોટું બોલું?
ના, એ વાત સાચી.
તમને કેવું લાગે, કોઈ ખોટું બોલતો હશું?
ના, જીવણો ખોટું નાખે.
ના ના જીવણો ના.
એ કાકા તમે બેલો ઉપાડી દીધો, બેલો ઉપાડી દીધો.
તારે હે
એ માર ભૈયા માર ભૈયા કીધું તમે બિલ ઉપર નાખ્યા.
એ ક્યાં આવ્યો લે? એ તાર બહેની ક્યાં વાત કરે, ક્યાં આવ્યો તું તારી?
હું રમવા નતો ગયો.
અલ્યા તું બંથા વાયના કન મેં બેલા ઉપડાયા, કુ હાપ હતો અંદર એમ કહી.
હા
અને હવે ક્યાં આ બધું કહેવાનું હતું એની હોમે તે તારે તું તું જા કર જા કરી જા.
ચમ તો મને છે ખબર કશું હતી? હે એટલે જીવણા શું કીધું?
એ શું કીધું?
એ બાપ
એટલે ઉપર ઉપર ઉપર
છોકરા શું કીધું?
દીકરો કોઈ કીધું લાગે તમે બાપ દીકરે બેની
છોકરા શું હતું?
એ
વાત કરી દો. હા સર.
વાહ, હાચી હાચું કહી દો હવે.
માર ભાઈએ માર ભાઈએ બેલા ઉપડાવવાનું કીધું હતું એટલે એટલે માર કાકે એટલે ઉપાડી નાખે.
આ જીવણા તાર કાકા. હા તું એવું આવ્યો ઉભો રે,
માર કાકે ઉપાડી નાખે પણ મને જવા દો,
ઓ ઉભો રે. એટલે જીવણા તો ઉમર કઈ ખોટું
એ એને જવા દો, એને જવા દો, એમ કોઈ ના ખબર, એને જવા દો.
ના યાર નહીં યાર નહીં યાર.
મને કશું ખબર નથી.
તું હુઈ જા લે, હુઈ જા.
હે જીવણા, તું આવું બધું કઈ આમ ખોટું બોલે કે બીજું શું કરે?
હા હા ના એટલે ખોટું બોલવું હતું બા,
ખોટું જ બોલે લાગે તો તું.
એટલે છોકરો ખોટું ના બોલે, છોકરું તો ભગવાનનું રૂપ કહેવાય.
ખોટું બોલતો હશું. હા
હા હા
સાચી વાત છે હજુ ભા.
એક સમયે ઘંટિયામાં ખોટું બોલે, જેમ કે વડીલો ખોટું બોલે, પણ બાકી છોકરો ના જ ખોટું બોલી કરે.
હવે હજુ બાહુમાં કેવું હતું ખબર છે?
હા
મારા ચાંદને બેલા ઉપાડવાના અને મને આપણા ગામના આજીવન નહીં, એ આજીવને આઈડિયા આલી.
હા હમ
હું બેઠો હતો ને મને કે આવી રીતનું કરે, કોક અંદર હાપ આવે એમ કે.
અલ્યા હે તાર આજીવને ચેવો નપતો
અને મારા બેલા એ
હા, આવી આઈડિયા બતાવે એમ ને આજીવન.
એ નપતા નહીં મા બાજુ તું.
એ મને આવી આવી આઈડિયા આલી આજીવને અને મારા બેલા ઉપડાઈ ગયા.
હા, તો આજ તો આજીવનની પથારી ફેરવી નાખો.
એટલે તું આજીવન વાદે સડીને અમને અફમાયા ને
આ કામ કર્યું એમ ને?
તે મને તો આઈડિયા આલી, મારા કોમ થઈ ગયું મારું.
એ એ વાત જાદુ ઉભો રે ઉભો રે જીવણા, એ વાત જાદુ.
હેડો મારે હવે
હે માં, આપ અમારો જીવન જો ઇસ્તેમાલ કરે હે. હે માં હાચવજે માં, એ માં હાચવ.
અરે આજીવન કન જાનું હજુ ભા.
જીવણા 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 અમારે શું કરવું?
એ તમારી હવે તમારે જે કરવું એ કરો, મરો. મારે કોમ થઈ ગયું, મારી ડોશી બાયનું ખોલશે, મારે હવે ખાવું છે.
જો પોહલાઈ ગયા ને
ડોશી ખોલ.
આપણે આજીવન જ કરતો હતો.
આપણે જબર ઇસ્તેમાલ થઈ ગયો આપણો ત્રણ જણ.
આપણે છેતરી ગયો જીવનો.
હું તો પગમ બેલ્યો વગાડી રહ્યો હું.
હા, એ તો સાચી વાત.
હે માં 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 હેડો આજીવન કન જાતા હોય હેડો.
થાચાય છે એવા આજીવન.
હા, હેડો આજીવન કન. એટલે જીવનો તો આપણે છેતરી જ ગયો હો.
એ મને તો વાજ્યું ને બેલું.
એટલે આજીવન બહુ આજી ચૂક છું.
ઓય,
આજીવન
એ આજીવન
ઓ ભાઈ કોણ આવ્યું?
ખોલો ખોલો ખોલો,
એ ખોલો ખોલો ખોલજો, વડીલો આયા તમારા ઘરે.
એ આવો આવો વડીલો, આવો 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 આવો.
એટલે એ આજીવન
એ કપૂરજી ને પોપટલાલ ને ચમ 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 અત્યારે ચમ આટલા મોડા ભૂલાતે પડ્યા? શું થયું આજે તમને ભયા?
એ અરે
તમારું થાય તમારું.
તમે આઈડિયા કોકને હારી શીખવાડી ના આવો આજીવન હો.
પેલા જીવણાને હારી આઈડિયા આલેલી હતી, અમારા હજુ ભાને પગ ભાજ્યો.
જો
એટલે
તમારા લીધે મારો પગ ભાજ્યો છે.
એટલે પણ જીવનો. હા આવો આવો, પેલા આવો તમે બે.
હે માં, હે માં,
હવે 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 બેહો, હવે બેહો, હવે બેહો. હા હા હા. એ કપૂરલાલ તમે વારો આવો, ખુરશી આવો તમારા હાથે બેહો.
હા હા હા, બેહો આજીવન તમે.
પોપટભાઈ બેહો. એ ભગવાન, તે પણ આ શું થયું તમને પણ વાત કહું? હે હે આજુભા, ચમ ભાઈ શું થયું પણ કોત ખરા આમ?
હા એટલે આજીવન તમે ભાઈ જીવણે અમારો ખોટો ઇસ્તેમાલ કર્યો હોય.
હા ચિયા જી જીવડે?
હા, તમે આઈડિયા વપરાય છે ને.
ઓય અમને તો જીવણે મિલ્યા કે આજીવન અમને આવી યાદી આવીને તમને કે લાયા.
એટલે પણ વડીલોને ચો કીધું તું? મેં તો અહીંયા છોકરાને કીધું તું, મારે તો એક એને ડોશી માથાકૂટ થયા જતી હતી. તે મેં તો એને કીધું, મેં તમારું નામ નહીં કઈ કીધું,
બધા તમે ચેવી આ ગોડી ગોડી શિખામણ આલો હો?
પણ એ મને શું ખબર કે આ વડીલો આગળ જ જાય બધા.
એટલે આવું ચા તમારે ત્યાં કરવાનું આવતું હતું?
અને
એટલે તમારું ઉપડાયા બેલા એને
ઓય આ તો દુઆ કન ઉપડાયા
કાકાને ઉપડાય.
મારા બેટા મારે એટલે હો.
કંઠિયા કન.
એટલે આજીવન મારો તો પગ હું તો બેલો ઉપાડતો હતો અને વાજો હારું બેલું પડ્યું પગ ઉપર, તો હું તો લંગો થઈ ગયો.
હા હા, ઓહો, તે પણ એને પછી દવા દારૂના પૈસા આલ્યા હશે ને કઈ?
હું તો કોઈ પૈસા આલ્યા નહીં મારે પાસે. મેં પૈસા ચમ હું શરમ જ કોઈ ચમ ના બોલ્યો, એના ઘરે જે રહ્યા ને એ મારે હાય થાય છે
હા, હવે ઓહો,
હું એને હારે થાય છે ઘરે.
એટલે હું કોઈ નહીં બોલવા બોલ્યો નકે હું રાત.
બરાબર બરાબર. પણ હવે આ કરતો એના બે ના કલિયારો ચાલતો હતો અને દડમ દડીને વહાણે વહાણ છૂટમ દેવા દેવા થતી હતી. અને એની વહુ કે તું બેલા ઉપાડી લે કે. હવે બાપડો અહીંયા કણ નિરાશ થઈને બેઠો હતો ને મારે અહીંયા કણ અશ્વના પંચર રાવણામ જાવું હતું, તે નેહર્યો તે મને કે આવો આવો કે આજે વન આવો કે. તે મેં કીધું ચમ ભાઈ ચમસો બેઠા હતા બેઠા. હા, તે કે આવી રીતનું છે ને આજે કે મને કે બેલા ઉપડાવો. કીધું હવે મારે સારું બેલા ઉપડાવવાની તકલીફ જેવું એટલે હું તો ના ઉપડાયા બેલા. પછી મેં એને કીધું તારે બેલા ઉપડાવો હોય તો મારી આઈડિયા આઈડિયા હાલ. હવે મેં તમારું બટા નામ એક કે ભેલા નહીં લીધું એકેનું, બરાબર છે? અને આરી આઈડિયા આલી એમાં હવે તમારું કામ.
અને આજીવન એના બૈરાનું ને એનું તો થઈ ગયું, ડોશીનું બેનું થઈ ગયું ઠીક.
હા હા,
મારે ભાઈ ઘરે જઈને ડોશી મને પહેલાં તો કૂટશે કે ક્યાં વગાડીને આયા રાતના તમે.
હવે એ તો કોણ કહે કે થોડુંક સાંટો લઈ ગયા હતા તે ક્યાંક બે બે વાગીએ છે પડે છે
મારે ભાઈ હું ડોશીને સોટો લઈ ગયો તાર તો મારો પગ નાખો કરી નાખે આખો, હું અમે કાઢી નાખે ને પગ ને બધું. મારે દખ લઈને ક્યાં જાવ?
એવું છે.
આજીવન આજીવન
હા હા, તો તાર શું?
આજીવન તમે ખોટી ભૂલ કરી નાખી હો આજે.
હા,
હવે કોઈને આવી સલાહ ના હાલતા જીવન.
ના ના, આવી સલાહ પણ આ તો હવે એને બાપડાને
આજીવન
આ
કોમ હતું.
એ આજીવન
હા
રાતના જુઓ કેવું થઈને પડ્યું.
દુનિયામાં ઘણા છે અને તમે જો એને આવી સલાહ આપશો ને તો એમ કે અમારા જેવા ભુવા મોહનો ઉપયોગ કરશે આર્યા.
હા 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 હા,
અને એમ કે અમારો તમે જોઈ નાખ્યું ને કોઈ એના કોમ માટે અમને આખા ચેવા કરી નાખ્યા.
હાચી વાત. હાસુ હાસુ હો હાસુ.
મેં મારા ખુદના પગમાં એમ કે હું હાલ લંગડો બરાબર, અત્યારે હું મારી હેડવાની એમ કે ઓલી નહીં, તમે સમજો હું ચી રીતે તમારા ગેટ ઊંધે આવ્યો, તમારા ઘર ઊંધે આવ્યો.
ના ના ના, હા, પણ હવે આટલો હમ બરાબર છે.
તમને તો આજીવન ખબર છે ને તો આજ હા આજીવન અમારા જેવા માણસો મરી જાય.
દેખાણું દેખાણું આવે.
હાચ સાચા સાચું અમે તો સાચું જ માન્યું હતું કે હા પછી હા પછી.
ના ના, હાસુ. હા હા હા
અને એને ટાપુડા વ્યવહાર કરી અને અમને બધા બિલ ઉપડાયા.
હા
અને છેલ્લે આ તો અમને તો ના ખબર પડો, એનો છોકરો દોડતો દોડતો કે કાકા કાકા કે ઉપાડી રહ્યા બેલા, કાકા બેલા ઉપાડી રહ્યા.
હા હા.
હા.
હવે જે થઈ ગયું એ થઈ ગયું. એને લઈ જાઓ દવાખાને અને પોપટલાલને તમે એને દવાખાને લઈ જાઓ.
હો હવે.
આજીવન
અને હા, આવી હવે એક મારી વાત વાપરો. હવે હું ખુદ જ માફી માંગી લઉં કે આવી હારી આવા ગામમાં આવા પડ્યા હોય એવી મને ખબર નથી, એટલે હું એ વતીની ને એના વતીની માફી માગું છું અને આવી સલાહ હવે કોઈને હાલશે નહીં.
આજીવન
હા
આપતા નહીં કોઈને આવી સલાહ આજીવન.
મારે પોપે બે મિનિટ શાંતિ રાખજો.
હા
આજીવન મારે નહીં જાવ દવાખાને, એ તો ઘરે જઈને અસી સોંપી સોંપડી દઈશ એટલે મટી જાય.
હમ હમ હા હા હા, હળદર નાસેલી કરજો.
હે આજુ ભા, હવે તો આડો જે થયું એ પાર પડી.
હેડો
હા તો હવે જે થયું અને સા પાણી અને સા પાણી પીવી હોય તો મેલું.
ભૂલ થઈ ગઈ આજ. ના ના ના.
ના હોય.
હે પાણી પાણી કોઈ નહીં.
હવે હોય ને ઘરે પોકાડો.
પોપે પકડ,
હે હા તો હવે રહીને પોકાડો.
હા હા
હા એ
પોપે પકડો, પોપે આમ ખોપરા મેલવા દો પોપે.
હા, હેડો.
એ હું તો ઘણો લંગો થયો બાપા.
એટલે હવે બહુ કરતું.
મારું બેટું સારું કરવામાં આ તો ભોંડસ મળે એમ છે. હવે આયાને મેં સલાહ આલી ને એને મારું નામ લીધું તે ગોમમાં આખું મારા પોહા આવીને ચડી બાજુ. હવે આવી સલાહ તો કોઈ ના લાય નહીં મારું બેટું, ને કાં તો ગોમવાળા છો કાં તો વળી પડત મારું આજે આજેવાનું કાઢી નાખે ને મારું કરમ ભડા કરી નાખે. એટલે હવે આજથી માંડીને આવી સલાહ કોઈને લાય નહીં. અને તમને બધાને કહું કે આવી સલાહ કોઈને હાલતા નહીં.